PARESHKUMAR SHANTILAL PANDYA, Shri Charanka પ્રાથમિક શાળા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારો નવતર વિચાર છે કે 1થી 100ના અંકો જે સ્પેલિંગ સાથે બાળકોને શીખવવા હોય તો માત્ર 1થી 20 અને પછી 30, 40, 50, 60, 70, 80, 90, 100 આટલા જ અંકોના સ્પેલિંગ અને TLM દ્વારા 1થી 100 અંકોના સ્પેલિંગ સરળતાથી રમત સાથે બાળકોને શીખવી શકીએ છીએ. જુઓ હવે આ રમત આગળ.
E I G H T Y T W. E I G H
84,
E I G H T Y F O U R.
85,
E H I
86,
E I G H T Y
87, spelling બોલો.
E I G H T Y S I V
88,
E I G H T Y E I G H T.
હા, 88માં જુઓ તમે, આ સ્પેલિંગ સરખો જ છે. E I G H T Y E I G H T. એટલે આ તો ખાલી 8 નો સ્પેલિંગ કરો તો 88 આવડી જાય, ખાલી વાય નથી. સરસ બોલી. ચલો 89, 9.
E I G H T Y N I N.
90, 90, 91, 92,
N I N E T Y T W.
93,
N I N E T Y T H R W. N I N E T Y F O U R.
95,
N I N E T Y F I V.
96. તમે બોલતા નહીં, બોલો.
N I N E T Y S E N.
98,
N I N E T Y E I G H T.
99, 99 spelling કીધો.
N I N E T Y N I N.
કેવું છે? ખાલી વાય છે. હા, વાય છે. પછી શું આવે?
100.
હવે તમે જુઓ, તમને લાગશે પાછળ શું છે? આ રોમન અંક છે, ખબર છે? આમ રોમન અંક આવે છે. હવે જુઓ, વન. હવે આપણે મુશ્કેલ. પછી રોમન અંકનું ચાલુ કરીએ હો હવે.